હવે અમારે અહીંયા પોણા ચાર થાય છે અને આ ભજીયા ખાઈ રહ્યા છે, પાલકવાળા ભજીયા. રાજુ અત્યારે હું બનાવી રહી છું આ ભજીયા. હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો અત્યારે અમે લોકો હવે સાંજની રસોઈ બનાવી રહ્યા છે. તો આજે આપણે બનાવશું દાળ ઢોકળી. તો અહીંયા સરિતા અમારે દાળ ધોઈ રહ્યા છે. તો આજે હું તમને દાળ ઢોકળીની રેસીપી શેર કરીશ, બરાબર? વીસ છોકરાઓ માટે દાળ ઢોકળી અમે લોકો કેવી રીતના બનાવી એ શેર કરીશ. તો ચાલો આપણે દાળ ઢોકળી બનાવશું, બરાબર? પણ પહેલાં રાજુને કોફી બનાવીને આપી દઈએ. આજે છે બુધવાર, એટલે એ સૂઈ ગયા હતા, તો અત્યારે હવે ઉઠી ગયા છે, તો કોફી બનાવી દઈએ આપણે ફટાફટ. હાલો કોફી પીવા. જો આજે રકાબીમાં કોફી.
साथ में साथ में खाएंगे हम। चाट खत्म हो गई, भजिया।
આ ચાર વાગે ભજીયા બનાવ્યા હતા એ પૂરા થઈ ગયા અત્યારે. આને આખા ગામની ઠંડી લાગે, ટોપી પહેરી, સ્વેટર ને આમ જુઓ તમે.
તમને લાગતું હોય તો કમેન્ટ કરજો, ન લાગતી હોય તો બી
હમ તમારી અહીંયા કેવી ઠંડી પડે કોમેન્ટ કરજો, બરાબર? ઠંડીમાં કોફી અને ચા સિવાય બીજો કોઈ ઓપ્શન જ નથી, તો પી લેજો.
ખાવાનું તો નહીં જ, તો બી ખાવ ખાવું પડે.
ખાવાનું તો નહીં, તો બી મામી કે ખાવું પડે. તો હવે આપણી આ દાળ પણ ચડી ગઈ છે અને આ ચણાની દાળ આપણે લઈ લીધી છે. તો આજે આપણે વધેલી ચણાની દાળ બપોરની હોય તો એનામાંથી આજે આપણે ઢોકળી બનાવશું, બરાબર? તો આપણે આ દાળ ઓછી છે અને મારે વીસ છોકરાઓ માટે બનાવવાની છે દાળ ઢોકળી, એટલા માટે આ થોડીક તુવેરની દાળ આપણે બાફી લીધી છે અને આ થોડીક ચણાની દાળ છે. તો સરસ મજાની દાળ ઢોકળી બનશે. તો ચાલો આપણે સરસ મજાની દાળ ઢોકળી બનાવવાની શરૂઆત કરીએ હવે. તો એના માટે મરચાં કટિંગ કરી લીધા છે અને ટમેટાં જોઈશે આપણને. દાળ ઢોકળી બનાવવા માટે આખા મરચાં તમાલપત્ર નાખી દઈશું. એમાં નાખશું આપણે મેથી. આપણે દાળ ઢોકળી બનાવવા માટે વઘાર રાખી દીધો છે. તો હવે આપણે એમાં રાઈ નાખી દઈશું, હિંગ નાખશું, આપણી પાસે મરચાં છે એ નાખી દઈશું, ટમેટા મિક્સ કરી દઈશું.
હવે આપણે એમાં મરચું નાખશું, હળદર નાખી દઈશું. પહેલાં આપણી પાસે તુવેર દાળ છે એ નાખી દઈશું. પછી આપણે જે ચણાની દાળ બપોરની વધેલી છે ને એ પણ નાખી દઈશું એમાં. હવે આપણે પાણી નાખશું એમાં ને પછી ઉકળવા માટે રાખી દઈશું. બાકીના મસાલા છે એ કરી લઈશું હવે આપણે. તો એમાં નાખશું ધાણા જીરું પાવડર. આમાં સિંગદાણા, દાળ ઢોકળી આપણે જ્યારે બનાવે ને ત્યારે સિંગદાણા નાખવાના, સિંગદાણાનો ટેસ્ટ સરસ લાગતો હોય. તો માંડવીના દાણા, સિંગદાણા પણ તમે કહી શકો. હવે આપણે એમાં મીઠું નાખશું અને ઉકળવા માટે એને રાખી દઈશું, બરોબર? તો અહીંયા આપણે હવે ઢોકળી બનાવવા માટે ઘઉંનો લોટ બંધાઈ રહ્યો છે. તો આમાં આપણે મસાલા કરી લીધા છે, હળદર, મરચું, ધાણા જીરું, મીઠું. તમે આમાં અજમો પણ નાખી શકો અને મેં આમાં થોડી કસ્તુરી મેથી નાખી છે. અને હવે લોટ બાંધી લઈશું. તો આજે આપણે બનાવશું વધેલી ચણાની દાળમાંથી ઢોકળી, દાળ ઢોકળી, બરોબર? તો ચાલો હવે સરિતા લોટ બાંધી દઈએ. અને અહીંયા ભાભી ખાંડી રહ્યા છે મરચું, કેમ કે આપણે સાથે ભાત પણ વઘારવાના છે. અને અહીંયા નમસ્વી અને નમૂની બેનપણી હસવી મોબાઈલમાં કાંઈક મથે છે. અને બહાર સરસ મજાના મહાદેવના મંદિરે આરતી થાય છે. અત્યારે હવે આપણે લોટ પણ બંધાઈ ગયો છે અને અમે લોકો હવે ઢોકળી બનાવી રહ્યા છે. કટિંગ પણ થઈ ગઈ છે, બરોબર? આમાં આપણે અડધી ઢોકળી નાખી પણ દીધી છે. તો ચાલો ફટાફટ નાખી દઈશું આપણે ઢોકળી બનાવી દઈશું. આપણે આટલી ઢોકળી બનાવવાની છે. ભાત વઘારવાના હતા એ તો આપણે વઘારી દીધા, કેમ કે આજે છે બુધવાર ને બુધવારે હોય સભા, એટલે ઉતાવળ હોય થોડી. આજે છોકરાઓ સભામાં પણ નથી આવ્યા, કેમ કે ડ્રાઈવર નથી. કંપનીમાં ડ્રાઈવર છે એ તો બધા ઘરે ગયા છે, એટલે કોઈ છોકરાઓને લઈ આવવાવાળા નથી, એટલા માટે આજે ટિફિન ત્યાં જશે. એટલે અત્યારે રાજુ દેવા જશે, પછી પાછું આવીને એમને સભામાં જવાનું હોય તો મોડું થઈ જાય. તો આપણે ફટાફટ આ ઢોકળી બનાવી દઈએ.
હવે આપણે ઢોકળીમાં ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો હંમેશા ઢોકળીની ઉપર જ નાખવાનો હોય. તો અહીંયા હવે આપણે ગરમ મસાલો નાખી દીધો છે અને સરસ મજાની હવે આપણે ઢોકળી પણ ચડી ગઈ છે. તો તમે જોઈ શકો છો, વધેલા ચણા દાળમાંથી આપણે ઢોકળી બનાવી છે આજે. તો તો હવે આપણે ઢોકળી થઈ ગઈ છે, તો આપણે હવે નીચે ઉતારી લઈશું. હવે આપણી દાળ ઢોકળી બંને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા આપણી દાળ ઢોકળી બનીને હવે તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે વધારે ચણાની દાળ બપોરની હતી ને એમાંથી આપણે સરસ મજાની દાળ ઢોકળી બનાવી છે. તો આ તમે જોઈ શકો છો, ચણાની દાળ પણ સરસ મજાની છે. હવે અમારું ટિફિન પણ વયું ગયું છે, રાજુ દેવા ગયા છે. અને આ તમે જોઈ લો, વાસણ પણ ઉટકાઈ ગયા અને ભાભીએ સરસ મજાના લોહીન અને હવે ગોઠવી દેશે, કેમ કે અત્યારે જવાનું છે બધાએ સભામાં. તો આ વાસણ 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 સરિતા ઉટકી દે છે અને ભાભી લોહી લોહી અને ગોઠવતા જાય છે વાસણ.